સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમની સામે રાજ્ય સરકારની તપાસ પણ ચાલે છે. તેવા ગીતેશ જોશીને પરીક્ષા વિભાગનું સુપરવિઝન સોંપવામાં આવ્યું છે. રાજ્ય સરકારની તપાસ વચ્ચે અધિકારીને પરીક્ષા વિભાગની મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે આ અંગે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય ડોક્ટર ધરમ કામલિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે નીલાંબરી દવે આવ્યા ત્યારથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોમાં ઘેરાયેલી છે. કુલપતિ પોતે ઈચ્છતા નથી કે તેઓ કુલપતિ માટે લાયક છે. સરકારે કુલપતિને બેસાડી દીધા છે, તેમને કંઈ પણ સૂઝબૂઝ નથી, તેમના ઉપર તપાસ ચાલુ છે. તેવા ગીતેશ જોશીને પરીક્ષા વિભાગમાં મહત્વની જવાબદારી ન આપવી જોઈએ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ નીલામ નીલાંબરીબેન ચક્રવાલ જ્યારથી આવ્યા છે ત્યારથી કંઈક ને કંઈક વિવાદ ઊભો કર્યો છે. જે પોતે ઈચ્છતા નથી કે હું કુલપતિ પદ માટે લાયક છું, છતાં ધરારથી એમને સરકારે બેસાડી દીધા એવું લાગે છે. વારંવાર પીએચડીનો પ્રશ્ન હોય, વિદ્યાર્થીનો પ્રશ્ન હોય કે પછી ચાર્જ આપવાનો પ્રશ્ન હોય, એમને સિન્ડિકેટના અગાઉના નિર્ણય હોય કે રાજ્ય સરકારના કોઈ પણ પરિપત્ર હોય, એમને એ બિચારાને કોઈ સૂઝ નથી, અભ્યાસ નથી. એટલા માટે જેની ઉપર તપાસ ચાલતી હોય તો જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી એમને મૂળ જગ્યાએ રાખવા જોઈએ, જે એમની બહુ મોટી ભૂલ છે. એટલે આ મિસિસ ચક્રવાલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિતને પણ કાયમ નુકસાન કરે છે, સરકારને પણ કાયમ બદનામ કરે છે. પોતાની ઈચ્છા ન હોવા છતાં સરકાર ધરાથી એમને બેસાડી દીધા છે. એમને છૂટવું છે, પરંતુ કાયમી કુલપતિ ન આવે ત્યાં સુધીની વ્યવસ્થાના ભાગરૂપે રાખવામાં આવ્યા હોય ધરારથી એવું સ્પષ્ટ.
Rajkot માં અયોધ્યામાં ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.